ક્યાં આવ્યો છો તમે?
ભાવનગરથી.
ભાવનગરથી આવ્યો છો?
સ્પેશિયલ.
શું વાત છે! અને કોણ કોણ આવ્યું સાથે તમે?
ભાઈઓ, કાકા બાપાના ભાઈઓ.
અને કેવી મજા આવી વોટર પાર્કમાં આપણે?
જબરજસ્ત.
કઈ ના ઘટે ને? તો આજે આપણે જઈ રહ્યા છીએ અમદાવાદથી સૌથી નજીકના અને સૌથી રિઝનેબલ વોટર પાર્કમાં. જોઈ લો, આપણે આવી ગયા છે રોહિસા ગામમાં. હવે તમને ખબર પડી જ ગઈ હશે કે કઈ જગ્યાએ આવ્યા છે. તો વિડીયો છેક સુધી જોજો, બહુ મજા આવવાની છે દોસ્તો. હાઇલાઇટમાં થોડી વાર પહેલાં તમે જોયું જ છે કે કેવી મજા કરી છે અને કેટલા લોકો છે અમે લોકો. જોઈ લો, આ વોટર પાર્કની મેન વિશેષતાની આપણે વાત કરીએ ને તો શહેરના ઘોંઘાટથી એકદમ દૂર છે, ખેતરોની વચ્ચે આવેલો છે. એટલે મેન રોડથી તમે થોડાક અંદર આવશો ને એટલે તમને કોઈ બી પૂછશો તો તમને બતાવી દેશે. આમ સરળ ગામથી તમે રોહિસા ગામ બાજુ આવવાનું હોય છે. આ મેન રોડ છે, જોઈ લો. ગામડાના અંદર આવીએ ને એવી ફિલિંગ તમે થઈ જશે, કેમ કે પ્રોપર ગામડું જ છે. જોઈ લો ભાઈ. ચલો ફટાફટ આપણે આવી ગયા છે. સેવન એસ વોટર પાર્ક છે, જે ઓનલાઈન સર્ચ કરશો તો બી તમને મળી જશે, ગૂગલ ઉપર નાખશો તો બી તમને મળી જવાનું. જોઈ લો, આ બધા ભાઈબંધો છે અને અહીંયા બતાવેલું જ છે કે આટલી ફૂટવાળા હશે એ લોકોને એન્ટ્રી બિલકુલ ફ્રી. જોઈ લો, ત્રણ ફૂટથી નીચેના હોય એ લોકોને એન્ટ્રી બિલકુલ ફ્રી. કઈ કઈ વસ્તુ ના લઈ જવી, કઈ લઈ જવી, એ બધું વસ્તુ લખેલું છે. અને અહીંયા જોઈ લો, આ રીતના તમે બેલ્ટ ટિકિટ લેશો એટલે તમને આવી રીતના બેલ્ટ આપી દેશે અને બેલ્ટ લઈને અહીંયા તમને પ્રોપર બેગ ચેક કરવાની હોય છે. કઈ કઈ સુવિધા અંદર છે એ બધું આપેલું છે. અને અહીંયા બતાવશો એટલે લોકર અને કોસ્ટ્યુમ એ બંનેની પ્રાઇસ અલગ રહેવાની છે. જોઈ લો, અહીંયા ભાવ લખેલો જ છે, તમે જોઈ શકો છો, સો સો રૂપિયા છે. અને હવે ફાઇનલી આપણે લોકર રૂમની અંદર આવી ગયા છે. જોઈ લો, ઘણા બધા લોકર છે અને સ્વચ્છ છે, એકદમ સાફ છે. અત્યારે આવ્યા છે એટલે અત્યારે વાગ્યા છે દસ, સવા દસની આસપાસ થઈ ગયું છે. અમે ચેન્જિંગ કરીને સીધા આવી ગયા છે આ એન્ટ્રી ગેટમાં. જોઈ લો, નાના નાના છોકરાઓ અહીંયા રમતા તમને જોવા મળી જશે, કેમ કે આ સ્પેશિયલ આ એરિયા નાના છોકરાઓ માટેનો હતો. લાગશે તમને જો.
હા હા હા, જો બાકી આપણે તો ગરમીમાં જોઈ લો ભાઈ, ગરમીમાં આવી વસ્તુ કરવા મળી જાય તેની આખી મજા અલગ છે ભાઈ. અને અહીંયા જે કર્મચારી જે કહે એ પ્રમાણે ગાઈડલાઇનનું પાલન કરીને તમે જજો, એટલે તમે કોઈ જાતનું નુકસાન નહીં થાય. ચલો, આવું મસ્ત ઠંડુ ઠંડુ પાણી આપણા ઉપર પડે ને તેની મજા ભાઈ આખી અલગ હોય. જોઈ લો, ઓહો હો, જોઈ લો, ગજબ, બાકી ગજબ. જો આ બી રાવણ ભરાય છે મોઢામાં એ, આ હા હા, જોઈ લો. ચલો, વન ટુ થ્રી સ્ટાર્ટ.
રોકી દે પછી મારે પેલા ભટકાય તો શું થવાનું આ બધું?
તો આ હતી અમારા વોટર પાર્કની મજા. તમે બી તમારા દોસ્તો સાથે, તમારા ફેમિલી સાથે આ વોટર પાર્કમાં વિઝિટ કરજો, તમને બી મજા આવી જશે અને તમારા પૈસા વસૂલ થઈ જશે. પર પર્સનની વાત કરીએ તો છસોથી આઠસો રૂપિયાની વચ્ચે ટિકિટ પ્રાઇસ રહેવાની છે. લોકેશન ઉપર આવે છે, આજે ને આજે વિઝિટ કરો.